જે પાટીદાર સમાજના ભાઈઓ છે, એક બેન તરીકે હું પણ એમને કહું છું કે ભાઈ, આપ લોકો સમજજો કે આ કાનું બહુ ઓલું ન થઈ જાય કે આપણે બધા સામે સામે આવી જઈએ, આપણે બધા સાથે બેસીને જમ્યા હોય. અમે કેમ વ્યક્તિગત પકડ્યું છે? તો આગેવાનો એ લોકોએ વિચારવું જોઈએ પાટીદાર સમાજને કે આપ અમારા ભાઈઓ છો. કાલ સવારે પટેલ સમાજના દીકરીઓ, અમારા સમાજના દીકરીઓ કે અન્ય સમાજના દીકરીઓ ઉપર કોઈ આવી બફાટ કરી ન જાય. આમાં જે પાટીદાર સમાજ છે અને ક્ષત્રિય સમાજે સામે સામું ન આવવું, આપણે શાંતિ રાખવાની. આ વ્યક્તિગત વિરોધ છે. આ જુઓ એમનો, મેં પણ ઘરે જઈ જઈને પ્રચાર કરેલો છે, ભૂખા પેટે પણ પ્રચાર કરેલો છે મેં ખુદે. તો અમને ત્યારે કાંઈ નહોતું. આ રૂપાલાભાઈએ જે બફાટ કરી પછી આ બધું થયું છે. અમે ભિખારી છીએ? અમે કોઈ ગુંડા છીએ? અમે કોઈ આતંકવાદીઓ છીએ? સત્તા શું એમની કાયમ ને કાયમ રહેવાની છે? સત્તા પૂરી થઈ જશે પછી
રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વાણી વિલાસ બાદ ક્ષત્રિય સમાજમાં ઠેર ઠેર વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. ગઈકાલે ગોતા ખાતે અમદાવાદના ગોતા ખાતે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ અને સરકાર તરફથી ભાજપના ક્ષત્રિય નેતા દ્વારા જે મિટિંગ યોજવામાં આવીને તે મિટિંગમાં જે છે તમામ પ્રકારની જે ફોર્મ્યુલા છે તે ક્ષત્રિય સમાજ દ્વારા ફગાવવામાં આવી અને વિરોધ જે છે તે હજુ યથાવત છે. અને ગઈકાલે જ જે છે મિટિંગ પહેલાં પદ્મિનીબા વાળાએ જે અન્નનો ત્યાગ કર્યો હતો અને અન્નનો ત્યાગ પણ હજુ યથાવત છે અને ઠેર ઠેર ક્ષત્રિય સમાજમાં વિરોધનો વંટોળ જે છે તે વધુ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ આપણી સાથે પદ્મિનીબા જોડાઈ ચૂક્યા છે. પદ્મિનીબા, શું કહેશો, હજી પણ જે અન્નનો ત્યાગ છે તે યથાવત છે?
જી હા, યથાવત રહેશે જ. રૂપાલાભાઈ ત્યાં જ્યાં સુધી પોતાની ટિકિટ રદ નહીં કરે ત્યાં સુધી હું મોઢામાં અન્ન નહીં લઉં. જી.
શું કહેશો, કાલે જે બેઠકમાં તમને પણ આમંત્રણ મળ્યું હતું એ બેઠક વિશે, એક બેઠક વિશે થોડું જણાવો. ત્યાં શું માંગણી સરકાર તમારા તરફથી કરવામાં આવી હતી, સરકાર તરફથી શું ફોર્મ્યુલા આપવામાં આવી હતી?
જી ના, ક્યાંક ને ક્યાંક દુઃખ વ્યક્ત તો થયું જ હતું અને એ લોકોને પણ કહ્યું જ છે અને એ લોકો વિચારે જ છે કે ના, ક્યાંક ને ક્યાંક જોવે છે. જી,
શું કહેવામાં આવ્યું હતું સરકાર તરફથી?
કે ના, અમને પણ દુઃખ થયું છે એમ.
સરકાર તરફથી એવું કહેવામાં?
સરકાર તરફથી એવું નથી, જે અમારા રાજકીય લેવલે જે ભાઈઓ છે એમને પણ ક્યાંક ને ક્યાંક બેનું દીકરીઓનો પ્રશ્ન છે તો દુઃખ તો એમને પણ થયું જ હોય ને. એટલે બસ એ. અને સરકાર તરફથી એવું કહેવામાં આવ્યું છે કે વિચારીએ છીએ. જી,
હાલ પાટીદાર સમાજ દ્વારા પણ રાજકોટમાં મિટિંગ છે અને આ વિરોધ જે છે તે સતત વધી રહ્યો છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
આ વિરોધ સતત વધી રહ્યો છે તો આમાં જે પાટીદાર સમાજ છે અને ક્ષત્રિય સમાજે સામે સામું ન આવવું, આપણે શાંતિ રાખવાની. આ વ્યક્તિગત વિરોધ છે અને વ્યક્તિગત વિરોધ થવો જરૂરી છે. આવી બફાટ કરતા હોય તો કે કાલ સવારે પટેલ સમાજના દીકરીઓ, અમારા સમાજના દીકરીઓ કે અન્ય સમાજના દીકરીઓ ઉપર કોઈ આવી બફાટ કરી ન જાય. અને મારો તો એક જ મેસેજ છે કે કોઈ પણ ક્યારે પણ કોઈ પણ બેનું દીકરીઓ વિશે કોઈ પણ ટિપ્પણી કરવી જોઈએ જ નહીં. અને એ પાટીદાર સમાજ એવું કે હું એ કહેવા માગું છું કે રૂપાલાભાઈનો પર્સનલી વિરોધ કોઈને નથી. મેં પણ ઘરે જઈ જઈ અને આ પોસ્ટ આ જુઓ એમનો, મેં પણ ઘરે જઈ જઈને પ્રચાર કરેલો છે, ભૂખા પેટે પણ પ્રચાર કરેલો છે મેં ખુદે.
તો અમને ત્યારે કાંઈ નહોતું. આ રૂપાલાભાઈએ જે બફાટ કરી પછી આ બધું થયું છે. તો રૂપાલાભાઈને જો હજી પોતાની સત્તાની અને ટિકિટની પડી હોય તો કાંઈ વાંધો નહીં, અમારા બહેનોના જીવ જાય, અમે બહેનો ખાઈ પી નહીં, તો પણ રૂપાલાભાઈને જો એમ હૃદયમાં એમ નથી થતું કે મારી એક સત્તા માટે થઈને બહેનો આવા આટલા આવી ગયા છે, આટલું બધું ગુંજી ગયું છે, આટલા બધા આક્રોશ વ્યક્ત થયા છે, તો રૂપાલાભાઈને કાંઈ સેજે મનમાં એમ નથી થતું કે હું એક સ્ટેજ પાછું લઈ લઉં, કે એની સત્તા જ એના માટે મોટી છે. ભાઈને મારો મેસેજ છે, ભાઈ સત્તા તો આજ છે ને કાલ નથી. આપણું માન, આપણું વ્યક્તિત્વ, આપણે કાલ સવારે ઉપર વયા જઈએ ને તો આખી દુનિયા આપણે યાદ કરવી જોઈએ કે આનું વ્યક્તિત્વ કેવું હતું એ યાદ રાખવું જોઈએ. મારે નાની બેને મારે આપને મોટા ભાઈને સમજાવવાની જરૂર નથી. આપને સમજવું જરૂરી છે કે મેં ભૂલ કરી છે તો એની સજા છે, તો સજા મારી આ જ છે કે હું એક સ્ટેજ પાછો હટી જાઉં એમ. તો એટલું પણ એ નથી કરી શકતા, એટલો પણ એમને એમ નથી થતું કે હું આ કરી નાખું તો એમાં શું થઈ ગયું, સત્તા શું એમની કાયમ ને કાયમ રહેવાની છે, સત્તા પૂરી થઈ જશે પછી તો એમને વિચારવાનું છે. જી
કાલે જે બેઠક હતી એમાં પછી એવું પણ કહેવામાં આવ્યું કે રૂપાલાને બીજી જગ્યાએથી ઉતારવામાં આવશે તો પણ નહીં ચલાવવામાં આવે, શું કહેશો?
જી ના, ઓલ ગુજરાતમાં ક્યાંય નહીં. અને અમારા સમાજના તો બીજા અન્ય સમાજના એમ કહે છે કે અમને તો રાજીનામું અપાવવું જોઈએ, પણ ના, અમે એવું નથી કરાવવા માગતા, કેમ કે અમે તો માફી દેવાવાળો સમાજ છીએ. અમે એવું નથી કરાવવા માગતા કે એને રાજીનામું આપે. હાલો, અમે તો એટલું જ કહીએ છીએ, તોય અમારી માંગ ક્યાં ઓલી થાય છે? અમે તો એની ટિકિટ રદ કરાવવાનું કહીએ છીએ. અમે ભિખારી છીએ, અમે કોઈ ગુંડા છીએ, અમે કોઈ આતંકવાદીઓ છીએ? અમે રૂપાલાભાઈને શીખડાવવા ગયા હતા કે ભાઈ આવી બફાટ કરો ને આવું બધું શું ઉપાડવાની ઈચ્છા હતી કે આવું બધું આ રોષ વ્યક્ત થાય ને આ બધું થાય, બધા સમાજ ઓલા આવે છે. અત્યારે હિન્દુત્વને લઈને ચાલવાનું હોય કે આપણો હિન્દુ, આપણે ભાઈ શ્રી મોદીભાઈ આગળ આવે, આપણે એ કરવાનું હતું, ત્યાં ભાઈ આ નેતાએ આવી બફાટ કરી નાખી. તો આ બધું વિચારાય કે આ કોને આ બધું ચકડોળે રૂપાલાભાઈએ ચડાવ્યા છે બધાને, કોઈ પણ વ્યક્તિએ ચકડોળે નથી ચડાવ્યા, ચકડોળે બધાને રૂપાલાભાઈએ ચડાવ્યા. જી, તો રૂપાલાભાઈને જ આનો પ્રશ્ન, રૂપાલાભાઈને જ આના અંત રૂપાલાભાઈ પાસે જ છે. જો રૂપાલાભાઈ વિચારે તો કે આનો અંત કોની પાસે, તો કે રૂપાલાભાઈ પાસે. એ રૂપાલાભાઈને જોવાનું છે કે સત્તા કાયમ રહેવાની નથી, આપણું વ્યક્તિગત એવું ઊંચું લઈ આવો. હવે જે આ ભૂલ કરી ગયા છો એ ઊંચું લઈ આવો હવે કે હું આ ભૂલનું કઈ રીતે હું મારું માન પાછું વધારી લઉં. જી,
પદ્મિનીબાએ ગઈકાલથી અન્નનો દાણો મોઢામાં નથી નાખ્યો અને હજી આ વિરોધ જે છે તે યથાવત છે, ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. શું આયોજન છે પદ્મિનીબા તરફથી?
જી, આયોજન તો અમારા રહેશે અને વિરોધ પણ ચાલુ જ રહેશે જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય. ટૂંક સમયમાં જ મહારેલી, મહાસંમેલન અને હું ખુદ ઘરે ઘરે શેરીએ શેરીએ જઈ અને રૂપાલાભાઈને વોટ નહીં અને 12,500 ગામડા, 252 તાલુકા જ્યાં બૂથ પણ નહીં આપે અને કોઈને એન્ટ્રી પણ નથી, નાનામાં નાના કાર્યકર્તાને પણ એન્ટ્રી નથી, તો આમાં ઠપકો સરકારને લાગશે. જી,
શું કહેશો અત્યારે જે આ પાટીદાર સમાજ તરફથી પણ મિટિંગ કરવામાં આવી રહી છે અને આ બે સમાજો તરફ જઈ રહ્યું છે, એને કઈ રીતે જોઈ રહ્યા છો?
તો એ બે સમાજના આગેવાનોને સમજવાનું છે, આપણે શાંતિ રાખવાની છે. પાટીદાર સમાજને અમારે એનો કોઈ વિરોધ નથી કે એ લોકોને અમારો વિરોધ નથી તો શું કામ એક વ્યક્તિગત પાછું આ શું કામ આવું બધું કરી રહ્યા છો? શું જરૂર શું છે એમ? વ્યક્તિગત અમે કહીએ છીએ કે રૂપાલાભાઈની આ ભૂલ તમે સમાજ માથે શું કામ લ્યો છો? સમાજ, આખા સમાજને શું કામ બદનામ કરો છો? અમે તો એમના એમ અમે તો એવું નથી કહેતા કે આખા અમને સમાજ ઉપર કદાચ વિરોધ હોત તો અમે અત્યારે સમાજને ન પકડી લેત કે અમારે આખા સમાજનો વિરોધ છે. અમે કેમ વ્યક્તિગત પકડ્યું છે? તો આગેવાનો એ લોકોએ વિચારવું જોઈએ પાટીદાર સમાજને કે આપ અમારા ભાઈઓ છો, આપને રૂપાલાભાઈને એ સમજાવાય કે ભાઈ આનો અંત પણ તમારી પાસે છે, શરૂઆત આપે કરી હતી તો અંત પણ આપણે કરી દો, તો એક શાંતિ એક આવી જાય. જી, અને શાંતિ નહીં આવે તો મારે કદાચ મારા સમાજ માટે જોહર કરવું પડશે તો હું કરીશ. હું આજે અમે આ મારો સમાજ આજે પણ અમે પાછી પાની નહીં કરીએ અને કાલે પણ નહીં કરીએ, ગમે એ થઈ જાય તો અમારી ક્ષત્રિયાણીઓ અમે જોહર ઉપર ઉતરશું. જી.
ગઈકાલે જે મિટિંગ હતી એમાં પણ ક્યાંક એવી વાત થઈ હતી કે હવે પછી જોહરની કદાચ વાત નહીં કરવામાં આવે, પરંતુ હજી પદ્મિનીબા અડગ જ છે.
જી હા, કેમ કે હું અડગ જ છું અને અડગ જ રહીશ. હું ખુદ એકલી અડગ નથી, બીજી પણ ક્ષત્રિયાણીઓ સાથે મારે વાત ચર્ચા થતી હોય તો અમે અડગ જ છીએ અને અડગ જ રહેશું. જી.
હવે પછી કેવા પ્રકારનું આંદોલન જોવા મળશે? કારણ કે આજ સુધી આંદોલન કરવામાં આવ્યું, સરકાર તરફથી તમામ પ્રયાસો કરવામાં આવ્યા, છતાં હજી પરંતુ હજી રૂપાલાભાઈને આ ટિકિટ જે છે તે રદ કરવામાં નથી આવી, તો હવે કયા કયા પ્રકારના આંદોલનના દ્રશ્યો જોવા મળશે?
બહુ મોટા પાયે બધું થશે, બહુ બધું બગડી જશે. ઘણા ઘણા એક તત્વો એવા હશે કે સમાજને બીજા ભાગ તરફ દોરી જવા માગે છે. તો અત્યારે બધાએ એ વિચારવું જોઈએ કે આવા તત્વોનો વિશ્વાસ ન કરવો. સોશિયલ મીડિયામાં જે પણ બફા આ બધું ચાલતું હોય એ બંધ કરો, કોઈ ધ્યાન જ ન આપો. એક ટાર્ગેટ અમારે રૂપાલાભાઈ એક જ વ્યક્તિ છે, ટાર્ગેટ એને જ રાખો. કોઈ એકબીજાને ઘણીવાર ઇસ્યુ થતા હોય છે અને એવા પણ ઇસ્યુ હોય છે કે ભાઈ એકબીજાના સામે, તો અત્યારે એનો ફાયદો ઉપાડશે કે અમે અમારો આમાંથી કાંટો કેમ કાઢી લઈએ, કે અમે અમારો આમાંથી ક્યાંથી કંઈક ને કંઈક અમારું કંઈક કરી લઈએ. તો આવો આ બધો સમાજ સમાજ સામે ન આવે. હું પણ જે પાટીદાર સમાજના ભાઈઓ છે, એક બેન તરીકે હું પણ એમને કહું છું કે ભાઈ આપ લોકો સમજજો કે આનું બહુ ઓલું ન થઈ જાય કે આપણે બધા સામે સામે આવી જઈએ, આપણે બધા સાથે બેસીને જમ્યા હોય. અમારે પણ મારા ભાઈઓ હોય પટેલ સમાજના બેનો દીકરીઓ અમે બેન બનાવ્યા હોય, અમે પણ પટેલ સમાજને ભાઈ બનાવ્યા હોય, ઘર જેવા સંબંધ હોય, તો આવું બધું શું કામ કરવું જોઈએ? એક ખાલી વ્યક્તિગત rupala ભાઈ છે તો એને આપ લોકો સમજાવો કે ક્યાંક ને ક્યાંક એને દુઃખ પોતે વ્યક્ત કરે અને એક્સટેન્ડ પાછું લે તો શું ફરક પડી જશે? રૂપાલાભાઈની હવે એ જ થઈ જશે, થઈ છે તો હવે આ એની સત્તા કાયમ થોડી રહેવાની છે. તો એ રૂપાલાભાઈને સમજવું જોઈએ કે હું મારું વ્યક્તિત્વ ઊંચું લઈ લઉં. જી.
કોંગ્રેસના નેતા છે પરેશભાઈ ધાનાણી, એ પણ પાટીદાર સમાજમાંથી આવે છે. એમના દ્વારા પણ એક નિવેદન આવ્યું હતું કે હજી બહેનોએ જોહર કરવાની જરૂર નથી, કારણ કે હજી જવતલિયા જીવે છે. કઈ રીતે જોઈ રહ્યા છો?
આ એ જ હું કહું છું કે એ પણ પાટીદાર સમાજના જ ભાઈ છે, તો કેમ એને પોતાની દિલગીરી વ્યક્ત કરી? તો અમને તો એની ઉપર ખૂબ માન વધી ગયું છે, ખૂબ જ, કે આવા ભાઈઓ હોવા જોઈએ કે અમને સપોર્ટ કરી રહ્યા છે. સપોર્ટ તો સાચો કરી રહ્યા છે ને, કે ક્ષત્રિય સમાજે તો કોઈ રૂપાલાભાઈને શીખડાવ્યું હતું કે આવી બફાટ કરો કે કોઈ અન્ય આવો બધો રોષ કોણે વ્યક્ત કર્યો છે? rupala ભાઈએ જ.
તો આનો અંત પણ rupala પાસે છે. અને જે આ ભાઈ બોલ્યા છે, જેને અમને સપોર્ટ કર્યો છે, તો એ પાટીદાર સમાજના જ છે. તો એ તો હું કહી રહી છું કે ભાઈ આમાં કોઈ સમાજ સામે આવવાનું જ નથી. આવું બધું ઊભું ન કરો, આમાં રાજકારણ ન લઈ આવો મહેરબાની કરીને. આમાં ખાલી સમાજ થકી વાત છે અને આ rupala એક વ્યક્તિગત જ વાત છે ને મોટી વાત છે કે જે બફાટ કરી ગયા છે એની માફી આજે નહીં મળે, કાલે નહીં મળે. અને આમાં બહુ મોટું પરિણામ આવશે તો રૂપાલાભાઈનું અભિનંદન આપીશ કે જો બહેનો દીકરીઓના જીવ તમને લઈ અને છતાં પણ તમને સત્તા જ લાગી હોય, વાલી લાગતી હોય તો રૂપાલાભાઈને અમે અભિનંદન આપીએ છીએ અત્યારથી જ.
પદ્મિનીબાની તબિયત કેવી છે?
પદ્મિનીબા એક સાચા અને સત્ય સાથે હું લડાઈ લડી રહી છું અને એક લડાઈની અનેકવાર મેં લડાઈઓ આપી છે અને હું એનો અંત પણ લઈ આવી છું. તો મારી લડાઈ નહીં, આ મારા ક્ષત્રિય સમાજની લડાઈ છે અને બહેનો દીકરીઓના માન સન્માનની લડાઈ છે. તો લડાઈ મારી આ યથાવત જ રહેશે અને આમ જ રહેશે.
અન્નનો દાણો નથી નાખ્યો કાંઈ જે છે તબિયતમાં કાંઈ?
તબિયતમાં થોડું ઘણું હોય પણ ચાલ્યા રાખે, પણ હું મક્કમ છું. જી
જ્યાં સુધી ટિકિટ નહીં રદ થાય ત્યાં સુધી પદ્મિનીબા અન્નનો દાણો મોઢામાં નહીં નાખે.
જી હા, ત્યાં સુધી અન્નનો દાણો મોઢામાં નહીં નાખું. જી.
તો હાલ તો જે છે પદ્મિનીબા અડગ છે, પોતાનો જે અન્નનો ત્યાગ કર્યો છે તેના પર.